નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
આમોદમાં નગરપાલિકાની મનમાની અને બેદરકારી ફરી એકવાર ખુલ્લી પડી છે. કોંગ્રેસ આ કારણે મેદાને ઉતર્યું છે. આમોદના પુરસા માર્ગ પર પાઇપલાઇન કામને લઈને ઉભેલા વિવાદે નગરપાલિકાની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. એસજેએમએમ એસવીવાય યોજના હેઠળ ગટર લાઇનનું કામ હોવાનો નગરપાલિકાનો દાવો છે, જ્યારે પીડબ્લ્યુડી વિભાગે ખુલ્લેઆમ જણાવ્યું છે કે તેમના વિભાગમાંથી કોઈ સત્તાવાર મંજૂરી આપવામાં આવી નથી. મંજૂરી વગર ચાલતું કામ એ નગરપાલિકાની અંધાધૂંધ કામગીરીનું જીવતું જાગતું ઉદાહરણ છે. ખોદકામ બાદ માર્ગ બિસ્માર હાલતમાં મુકાઈ ગયો છે. યોગ્ય પુરાણ ન થતાં વાહન ચાલકો અને રાહદારીઓ જીવ જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા છે. રાત્રિના સમયે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ પણ નકારી શકાતી નથી. અને આટલું જ નહીં, સ્થાનિક પુરસા નગરીજનો અને શહેરીજનો રોજિંદા ઉપયોગમાં લેતા નગરપાલિકા સંચાલિત મીઠા પાણીની લાઇન કોન્ટ્રાક્ટરની બેદરકારી અને જેસીબી મશીનની અણધડ કામગીરીના કારણે તૂટી ગઈ છે. પરિણામે નાગરિકો પાણી વગર વલખા મારવા મજબૂર બન્યા છે. વારંવાર મૌખિક રજૂઆતો છતાં નગરપાલિકાએ આંખ મીચી રાખી હતી. સ્થાનિક નાગરિકોએ ટેલિફોનિક રીતે કોંગ્રેસ યુવા પ્રમુખ કેતન મકવાણા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલને સમગ્ર ઘટનાની જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા અને ભાજપ શાસિત નગરપાલિકાની બેદરકારી સામે જોરદાર વિરોધ નોંધાવ્યો. યુદ્ધના ધોરણે નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી અને તાત્કાલિક મીઠા પાણીની લાઇનનું અસ્થાયી રિપેરિંગ કરાવાયું, નહીં તો સ્થિતિ વધુ વિકટ બની જાત. કોંગ્રેસે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે મંજૂરી વગર કામ ચલાવતી નગરપાલિકા નાગરિકોના જીવ સાથે ચેડા કરી રહી છે. સમગ્ર પાઇપલાઇન કામની ઊંડાણપૂર્વક તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને બેદરકાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે નગરપાલિકાને લેખિત રજૂઆત આપવામાં આવી છે. હાલ આ સમગ્ર મામલો આમોદમાં ચર્ચાનો વિષય બન્યો છે અને નગરપાલિકાની ભૂમિકા શંકાના ઘેરામાં આવી ગઈ છે. જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, S D news Gujarati.
હાલમાં આપણે પુરસાની નગરી પાસે ઊભા છે. અહીંયા જ્યારે અમે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અહીંયા આગળ જે આ પાઇપલાઇન નાખી રહેલા છે, એ પાઇપલાઇન નાખતા વેળા જે અહીંની પાઇપલાઇન છે તે પણ તોડવામાં આવેલી છે પીવાના પાણી માટે. જ્યારે હું અહીંયા આગળ આવીને નગરપાલિકાના એસઆઈને જાણ કરું છું ત્યારે એમને ખબર પડે છે. તેનો મતલબ આ કોન્ટ્રાક્ટરને એ લોકોની ગંભીર બેદરકારીને કારણે, લાલિયાવારીને કારણે એ જાતે પણ અત્યાર સુધી એમને કોઈને જાણ નથી કરી કે એમનાથી આ પાઇપલાઇન તૂટી ગયેલી છે, કે નગરપાલિકાએ પણ ધ્યાન નથી દોર્યું કે અમને પાઇપલાઇન તોડી છે. આજે મેં જાણ કરી છે ત્યારે નગરપાલિકાને રજૂઆત પણ કરી છે કે અમને પરમિશન નગરપાલિકાની લીધી છે કે નહીં તેની પણ જાણકારી આપવામાં આવે, તેમજ આની પર જે કંઈ આ પાઇપલાઇન આ કોન્ટ્રાક્ટર દ્વારા તૂટી છે તેની પર લીગલ એક્શન લેવામાં આવે.